ભારત માતા કી.
એ વગર એ તું તો ટસકે.
અમારો એક વૃદ્ધાશ્રમમાં પ્રોગ્રામ ને મારે ન કરીએ કે રામની વાત, ન કરીએ કે સરવણની વાત. સરવણની વાત કરી તો આખા માવતરો પછી કહેવા મળે કર અરે મારા દીકરા સરવણે તો કહેવાય એના માવતરને હાશવાન વાતે હાશી બાપ. પુત્ર પ્રેમ એવો જ હોય કે સરવણે ખંભે કાવડ લઈને આંધળા માવતરને જાત્રા કરાવી. દશરથ રાજાથી સરવણનું મૃત્યુ થયું. જો સાંભળો, રામ રામ કરતા પ્રાણ વયા ગયા. હવે એને જ પાણી પાવા દશરથ રાજા ગયા. ધાર્મિક માવતર હોય ને હરાપ દે ને એમાં આશીર્વાદ હોય. જો દશરથ રાજાને કીધું કે જેમ અમારા પુત્ર વિજોગે પ્રાણ ગયા એમ તારા પુત્ર વિજોગે પ્રાણ જાય. દશરથ રાજા રાજી થયા, સાબાશ સાબાશ બુઢિયાઓ, જેના દીકરા સરવણ જેવા હોય ને એના માવતરે મહાન હોય. આ આશીર્વાદ છે કે મારા માટે આનો શ્રાપ છે કે મારા માટે આશીર્વાદ છે? કારણ કે દશરથ રાજાના દીકરા નહોતા. અને શ્રાપ સત્ય કરવા માટે કહેવા ગયો સાહેબ, એ દશરથ રાજાને 4 દીકરા થયા. કોઈ દી કોઈ મહાપુરુષ માલી અશબ્દ નીકળતો જ નથી. જે દીકરાને પ્રેમ કરતો હોય અને જે દીકરો એના માવતરને પ્રેમ કરતો હોય એના મોઢામાંલી શબ્દ નીકળે ને આશીર્વાદ જ નીકળે. હરાપ તો નરાતાળ હોય એના નીકળે, એને તો હરાપે ન લાગે, કાંઈ કાંઈ ન થાય. ભાઈ હાવ હાવ શું કહેવાય, દી ઉગે ઢેન ટેડે કરી નીકળી જતા હોય, એની વાતું ન રહે, વાતું રામની રહે, વાતું દશરથની રહે. શું કામ કે એણે પરિવાર ઘોડે રહ્યા છે, એ પરિવારની જ કહાનીઓ છે ને. હવે તમે કલ્પના કરો કે જ્યાં રામ હોય, હવે જો રામ 14 વર્ષ વનમાં ન જાય તો શબરી ન મળે, રાવણનો ગોબો ન ઉપડે. ઘણા તો ભૂલું કાઢવા આવ્યા. ઘણા મને કે રામ આરે સીતાજી ગયા તો લક્ષ્મણજી આરે ઉર્મિલા કેમ ન ગયા? છોઈ બેને પ્રેમ નહોતો? મેં કીધું એટલે સમજીને નથી ગયા, એને લીલા કરવાની હતી, બધું ભગવાને લીલા કરવાની હતી એટલે સમજીને નથી ગયા. અને મને કે ગયા હોત તો શું થાત? હું ગયા હોત તો લંકા ધક્કો ન થાત. મને કે કેમ? મેં કીધું તો ઉર્મિલાજી મોટા કે સીતાજી હતા? કે સીતાજી મોટા. ઉર્મિલા નાના હતા? કે હા. રાવણ ભિક્ષા લેવા આવે તો મોટા બેન ભિક્ષા દેવા જાય કે નાના બેન? તક તો ઉર્મિલાજી જ જાય ને. તો મેં કીધું હરણ કોનું થાય? તો ઉર્મિલાનું. હું તને લાગે લક્ષ્મણ ઓલાને પોગવા દે ત્યાં ઠેઠ. તમે શાસ્ત્રોની ભૂલો હું કામ કાઢો?
માવતરની વાત છે એટલે છેલ્લી વાત કહું. ભગવાન રામ છે ને, એ માં કઈ કઈને બહુ વાલા હતા સાહેબ. માં કઈ કઈ નો કૌશલ્યાનો દીકરો ખરા, પણ કઈ કઈ બહુ એને વાલપ કરતા. કૌશલ્ય નગરના છે પોતે, કઈ કઈ બહુ વાલા રામને તે, અને રામને કઈ કઈને રામ બહુ વાલા. મહારાજ દશરથ અને કઈ કઈ રામની વગર જમવા ન બેસે. સાંભળજો, વાત કહું તમને, રામ વગર જમવા ન બેસે. જ્યાં સુધી રામ ના આવે ત્યાં સુધી મહારાજ દશરથ અને કઈ કઈ મોઢામાં કોળિયો ન મૂકે. એક દિવસની ઘટના, બપોરનો ટાણો થયો. આ બરોબર મહારાજ દશરથ છે એ સ્વયં કક્ષમાં જમવા માટે પધારે છે. રામ દેખાતા નથી, માણસોને મોકલ્યા. રામ ગામને જાપે મિત્રો હારે ગેડી દડે રમે છે. સાંભળજો આ વાત, અવધૂત Ramayan નો આ પ્રસંગ છે. રામ ગેડી દડે રમે છે. માણસોએ જઈને કીધું, યુવરાજ કુમાર સાહેબ, આપના પિતાજી બોલાવે છે. રામ એમણે જવાબ આપી દે, ના હું નહીં આવું, મારી માથે દાવ ચડ્યો છે, હું નહીં આવું. એક જાય, બીજો જાય, ત્રીજો જાય, કે પણ મહારાજ રાહે છે આપને જમવા. ના, મારી માથે દાવ ચડ્યો, દાવ દીધા વગર આવું તો મારા મિત્રો મને બીજી વાર રમાડે નહીં. અને હવે સાંભળજો, હવે મહારાજ દશરથે કઈ કઈ સામું જોયું, મહારાણી આપ જાઓ, આપ વગર રામ નહીં આવે. જો મા બાપનો પ્રેમ કેવો હોય એ વાત કરું બાપ, આપ વગર રામ નહીં આવે, આપ જાઓ. જા માં કઈ કઈને બોલાવા જવાનું કીધું. સાહેબ મહારાણી ભૂલી ગયા હું અવધની મહારાણી છું. માં દોડી, હો રાઘવ રાઘવ. આમમાં કઈ કઈને દોડતા આવતા જોયા રામે. આ હા હા, આવી માં જ. રાઘવ તમારા પિતા જમવા બોલાવે. માં હું નહીં આવું, મારી પાસે દાવ ચડ્યો. રાઘવ તમે નહીં આવો, તમે નહીં આવો એમ કહીને કઈ કઈ ધરતીમાં બેસી ગયા, હેઠા ધૂળમાં બેસી ગયા. એ તમે નહીં આવો રાઘવ તો હું ઘરે ત્યાં સુધી નહીં જાઉં, તમે નહીં આવો ત્યાં સુધી હું ઘરે નહીં જાઉં એમ કરીને હેઠા બેસી ગયા. એની એક ક્ષણે રામે ગેડી દડાનો ઘા કરી દીધો અને ગળગળતી દોડ દીધી. માં કઈ કઈના ખોળામાં માથું નાખી દીધું. માં, હા રાઘવ, હું માં છું, ભલે હું ભરતની માં, પણ ભરત રામ તમે બે મારી ડાબી જમણી આંખો છો બેટા, તારી વગર હું થોડી જાઉં. માં હવે સાંભળજો, હવે રામની લીલા હવે ચાલુ થાય.
માં હું આવું તમારે હારે જમવા, પણ તમારે મને એક વચન આપવું પડે. શેનું વચન? કેમ ભાઈ, મારા પિતાજી પાસે તમારા બે વચન બાકી છે? કે હા, એ હું જે દી કહું ને તે દી માગવાના છે, એ અત્યારે તમારે મને વચન આપવું પડે. એમાં હું વાંધો? તું જ્યારે કે ત્યારે માગું, એમાં બીજી ક્યાં? તો અમે રઘુકુળની પુત્ર વધુ છે બેટા, કે તારે શું જોવે? કે કે માં બીજાને કહો તો તમને તમારા રામના સોગંદ છે. માં તમે મને બહુ પ્રેમ કરો છો ને? કે હા. તમે મને ઓળખો છો ને હું કોણ છું? એ કે રાઘવ કોઈને કહેવાય એમ નથી, તું અખિલ બ્રહ્માંડનો માલિક અમારે ખોરડે આવ્યો છો, તો માં તને ખબર છે ને હું કોણ છું? તો તમે મને કહો માં, તમે મને સપોર્ટ નહીં આપો, મને સહયોગ નહીં આપો, મને તમે સહકાર નહીં આપો, તો હું ઋષિઓનો સથવારો કેમ બની શકીશ? દુષ્ટોનો નાશ કેમ કરી શકીશ? તું રામ લાંબુ ન કર, તું કહેતો ખરો મારે શું કરવાનું? મારે કે મા તારે પાત્ર ભજવવાનું છે. અને સૂર્ય ચંદ્રના તેજ રહેશે ત્યાં સુધી જગત તને કલંકીની કે એવું પાત્ર ભજવાનું. તેથી કઈ કઈ બોલ્યા છે કે મારા રામ માટે ઓળખોળ થવા હું તૈયાર છું. બાકી લે બેટા, તો મારા પિતાજી પાસે તમારા બે વચન બાકી, એ જેદી મારે ગાદીએ બેસવાનો અવસર આવે તેદી તમારે માગવાના. શું માગવું? મને ગાદી નહીં, ભાઈ ભરતને ગાદી. એટલે ભાઈએ કીધું કાંઈ વાંધો નહીં, તું ગાદીએ બેસ કે ભરત ગાદી બેસે, એમાં ક્યાં કાંઈ તકલીફ છે. હવે બીજું વચન માગ. બીજું, મને 14 વર્ષનો વનવાસ, રામને 14 વર્ષનો વનવાસ. કઈ કઈ રડી પડ્યા, બેટા હું બધું માગી શકું પણ એ કેમ માગી શકું? એટલે કીધું મા મેં તને કે તું આ વચન નહીં માગ તો હું ઋષિઓનો સહારો કેમ બનીશ અને દૈત્યોનો સંહાર કેમ કરીશ? તેથી કઈ કઈ હૃદય ઉપર પાણો મૂકી દીધો કે હવે તું જો જમવા આવતો હો તો ઈ પાત્ર ભજવવા મારી તૈયારી છે સાહેબ. ઈ માં કઈ કઈ. અને આપ જાણીએ છીએ કે ભગવાન રામ વનમાં ગયા, ભરત આવ્યા, અને ભરત જે શબ્દો માં કઈ કઈ માટે બોલ્યા કે તું નાંગણી છો, તું કલંકી છો, અને માં મારું જન્મનું કારણ રામ વનમાં છે ને, તો તારે પેટમાં પાણો કેમ ન પડે? બહુ બહુ ભરતજી બોલે છે. તમે કોઈક સાહેબ Ramayan ઘરે પરિવારમાં વાંચવા જેવા ગ્રંથો છે બાપ. બહુ બોલે છે ભરતને. છેલ્લે હદ કરી નાખી ભરતે કે આજથી હે નાગણ, આજથી તું મારી માં નહીં, હું તારો દીકરો નહીં. એક તો વનમાં ગયો, બીજો આવું કઈ નીકળી ગયો સાહેબ.
કઈ કઈ 14 વર્ષ પછી મહેલ બારા નહોતા નીકળ્યા. ભરતને મળી હારે જઈને મળીને વહી આવ્યા. એ પછી કોઈ દી મહેલ બારા કઈ કઈ ન નીકળ્યા. અને રામ 14 વર્ષ વનમાલી પાછા આવ્યા ત્યારે જે અયોધ્યા વળાવ આવી હતી એ જ અયોધ્યા હામૈયા લઈને આવી હતી, પણ બે જણા નહોતા દેખાતા, એક પિતા દશરથ અને બીજામાં કઈ કઈ. એટલે રામને ઉત્પાત થયો સાહેબ, આ માતૃ પ્રેમ. મારી માં ક્યાં ગઈ? મારી કઈ કઈ માં કેમ નથી દેખાતી? એક સ્વરૂપમાં ભગવાન રામ આયા રહ્યા, મૂળ સ્વરૂપે કઈ કઈના કોપ ભવનમાં પહોંચ્યા. ભાઈ દરવાજાને ધક્કો માર્યો, ખારા ખૂણામાં પડેલી હોય નેજામાં. કોણ? માં. રાઘવ આવી ગયો બેટા? હા બા, તને કરોડ દિવાળી, તને કરોડ દિવાળીઓ રાઘવ. ખોળામાં માથું નાખી દીધું રાઘવ. માં તું મને લેવા કેમ ન આવી? હું કેમ આવું ભાઈ? જ્યારથી તને મળીને અમે એને ભરત પાછા આવ્યા, ભરત નંદીગ્રામમાં ગયો, હું આ ઓરડામાં ગઈ. માં તું બહાર નથી નીકળી 14 વર્ષ બેટા, ઓરડાની બહાર હું નથી નીકળી. કારણ કે જેણે રામને વનમાં મોકલ્યો હોય એને અયોધ્યાની બજારમાં હાલવાનો અધિકાર નથી બેટા. અયોધ્યાની જનતા ને હું મોઢું ન દેખાડી શકું કે તો માં ઈ કે હું વનમાં હતો કે તું વનમાં છો? જે ગણો તે ભરત. ભાઈ રાઘવ, હું બહાર નથી નીકળી. ત્યારે પ્રભુ રામ એમ કહે છે, જોજો માવતરના પ્રેમ કેવા હોય કહું બાપ. પછી માં એટલું કહે, માં એટલું કીધું બેટા હું બહાર નથી નીકળ્યા, દિવાલે લીટા તાળેલા હો બધે, કઈ કઈ લીટા તાળેલા, કારે 14 વર્ષ પૂરા થાય? દીકરા એક એક દીના દાડા ગાળી ગાળી હું જીવી છું, કેવલ તારા દર્શન હાટુ. આવી ગયો ભાઈ તું? હા. અને હવે રામ એમ કહે છે કે માં, મારા કહેવા ઉપર તે તારી જિંદગી ઓળખોળ કરી નાખી. હવે આજે રામ એમ કહે છે કઈ કઈ માગી લ્યો, થોડીક વાર પડતા ભૂલી જાઓ કે તમારા ઘરે જન્મ્યો એ રામ નહીં, અખિલ બ્રહ્માંડનો અધિપતિ. આ શત્રુભુજે તારે હમો પ્રગટ કહે છે માગી લે બા, માગી લે, શું આપું? માગવાનું કીધું ને ત્યાં કઈ કઈ રામના ઓઠ ઉપર હાથ મૂકી દીધો. આજ પછી દુનિયાના માણસોને હું એટલું જ કહું છું, કઈ કઈને કોઈ માગવાનું ન કહેતા. કઈ કઈ માગવા માટે હોઠ ખોલશે ને તો દશે દશા ધૂંધળિયું થઈ જાય. માં તને મારા સોગંદ, રામ કહેજો, મારા સોગંદ તને માં માગી લે, શું આપું તને?
રાઘવ, હાવ સાચું કહું, તું આપીશ? હા. તું વનમાં ગયો, ભરત તો પછી ને મળવા આવ્યો, પણ જ્યારે સીધો મોહાળમાલી જ્યારે મારી પાસે આવ્યો ત્યારે મને ખૂબ એને મેળા માર્યા, ખૂબ કીધું. એટલું નહીં પણ તેદી કહીને વયો ગયો છો કે માં કઈ કઈ આજથી તું મારી માં નહીં, હું તારો દીકરો નહીં. તો હવે માગવાનું કહેતો હો રાઘવ, તો માગું એટલું, ભરતને કે આવીને મને માં કે, બીજું મારે કાંઈ નથી જોતું સાહેબ. હે, ભરતને કે મને માં કે. અને ભગવાન રામ ભરતને બોલાવે અને બંને ભાઈઓ માં કઈ કઈને વંદન કરે અને પરિવાર રામ સાયામાં જ્યારે આવી જાય ને રામરાજની જ્યારે સ્થાપના થઈ જાય. રામરાજની સ્થાપના એટલે કઈ? પરસ્પર આખા પરિવારને પ્રેમથી જીવવું, આનું નામ રામરાજની સ્થાપના. ગામમાં 18 વરણ જ્ઞાતિ વાતીના વાડા મૂકી અને એક ધારણે બેસવું, એક સાથે પ્રેમ કરવો, બધાય સાથે સ્નેહ રાખવો, નાના મોટાનો ભેદભાવ મૂકવો, આનું નામ રામ રાજ્ય. અને આવા રામરાજ થઈ જાય ને પછી એના હટાણા સાહેબ હરીની હાટડીના હટાણા થઈ જાય સાહેબ.